GUJARAT પોલીસે એક મોટું ઓપરેશન હાથ ધરી ઇન્ટરસ્ટેટ ગેરકાયદેસર હથિયાર રેકેટનો પર્દાફાશ કર્યો છે. રાજ્યના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયના માર્ગદર્શન હેઠળ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે હરિયાણા, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી GUJARATમાં હથિયારો સપ્લાય કરતી ગેંગને ઝડપી પાડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. આ બાબતે સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ માહિતી આપતા જણાવ્યું હતું કે ગઈકાલે રાજ્યમાં જે એલર્ટ હતું, જેને લઈને ડીજીપી દ્વારા એવી સૂચના આપવામાં આવી હતી કે સ્ટેટ મોનિટરિંગ સેલની અલગ અલગ ટીમો આ એલર્ટ સંદર્ભે ધ્યાન રાખી કંઈ પણ શંકાસ્પદ જણાય તો એની ઉપર કાર્યવાહી કરે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અલગ અલગ ટીમો દ્વારા કંઈ શંકાસ્પદ જણાઈ આવે તો તે બાબતે માહિતી એકત્ર કરી રહ્યા હતા. તે સમય દરમિયાન SMCના પનારાને એક માહિતી પ્રાપ્ત થઈ હતી કે નવસારીમાં એક જગ્યાએ હથિયાર એકત્ર થયા છે અને અલગ અલગ રાજ્યોમાંથી લોકો આવ્યા છે અને ગુનાહિત કાર્યને અંજામ આપવાના છે, જેને લઈને પનારા તેમની ટીમને લઈને બીલીમોરા ગયા હતા અને જે જગ્યા ઉપર આ લોકો એકત્ર થવાના હતા ત્યાં નાકાબંધી કરી હતી અને નાકાબંધીમાં સવારના સમયે એ લોકોએ ચાર લોકોની ઓળખ કરી. ચાર લોકો ભેગા થઈને ક્યાં જવાના હતા તે દરમિયાન SMCની ટીમ દ્વારા તેમને કોર્ડન કરી તેમની પૂછપરછ શરૂ કરી હતી. તે દરમિયાન એક આરોપીએ પોતાની પાસે રાખેલું હથિયાર બહાર કાઢી અને પોલીસ ઉપર ફાયરિંગ કર્યું અને તે દરમિયાન પોલીસને કોઈ ઈજા ના થઈ, પરંતુ બીજા ફાયરિંગમાં પોલીસ અને આરોપીઓ વચ્ચે ઝપાઝપી થઈ. તે દરમિયાન આરોપી ત્રીજો રાઉન્ડ ફાયરિંગ કરવાના હતા. તે દરમિયાન પીઆઈ પનારાએ પોતાની પાસેના હથિયારથી આરોપીના પગમાં ફાયરિંગ કર્યું, જેથી આરોપી પડી ગયેલ અને ત્યારબાદ નાકાબંધી કરી અને કોર્ડન કરીને આરોપીને ઝડપી પાડ્યા હતા. એક આરોપી કે જેને ગોળી વાગી હતી તેને તાત્કાલિક 108 અને નવસારી પોલીસને બોલાવી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને બાકીના ત્રણ આરોપીઓની કોર્ડન કરી તેમની પૂછતાછ કરતા તેમની પાસેથી ત્રણ હથિયાર અને 27 રાઉન્ડ રિકવર થયા છે. કુલ ચાર લોકો હતા, તેમાંથી એક વ્યક્તિ નવસારીમાં હતો, જેનું નામ છે મનીષ કુપાવત. મનીષ મૂળ મધ્યપ્રદેશનો છે અને એ લોકો ગઈકાલે ટ્રેન મારફતે નવસારીમાં રોકાયા હતા. જે ત્રણ લોકો છે તેમના નામ છે યશસિંહ, જે હરિયાણાનો છે, એક છે ઋષભ શર્મા, જે મધ્યપ્રદેશનો છે અને એક છે મદન કુંપાવત, જે રાજસ્થાનનો છે. આ લોકોની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે હથિયાર તેઓ મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી લઈને આવ્યા છે અને કંઈક કામને અંજામ આપવાના હતા અને શું અંજામ આપવાના હતા તેની વિગતો SMCની ટીમ મેળવી રહી છે. કુલ ચાર આરોપીઓને કબજે કર્યા છે અને સ્ટેટ મોનિટરિંગ સેલમાં એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવશે અને હથિયાર દ્વારા પોલીસ ઉપર હુમલો કરવાનો ગુનો પણ દાખલ કરવામાં આવશે. પ્રાથમિક રીતે આ લોકોનો રેકોર્ડ ચેક કરવામાં આવતા તે ચાર આરોપીઓ છે તેઓ વિરુદ્ધ મર્ડર, ખંડણી, NDPS, મારામારી અને અન્ય આર્મ્સ એક્ટના ગુનાઓ પણ દાખલ થયા છે. આ ચારેય આરોપીઓને અરેસ્ટ કરવામાં આવ્યા છે.